ભચાઉ તાલુકાના વાઢિયા ગામે ખાતે ખેડૂતોના ઊભા પાકમાં અદાણી કંપની વીજ લાઇન ટાવર ઊભા કરતા ખેડૂતોએ કામ અટકાવ્યું. Report by Ranabhai Ahir, Bhachau, Kutch.
દ્વારા રૂકાવટ કે અડચણ ઊભી કરવી નહીં કે કામગીરી કરતા કરાવનારને અટકાવવા નહીં તેમ હુકમ કરવામાં આવે છે. હવે અહીંયા કલેક્ટરની સાઈન આનંદ પટેલ સરની.
એ વાત તારી સાચી મારા ભાઈ, સમજી ગયો.
બસ,
પણ આમાં
ભાઈ સાંભળો વાત તમે. આ લોકો કામ કરવાના કાગળ લઈને આવે છે કલેક્ટર સાહેબના હુકુમના.
પણ એમાં એમ પણ લખ્યું છે કે જે ને પ્રોબ્લેમ છે એ ઠરાવ ત્યાં નાખશે,
એમ પણ લખેલું છે. હા હા,
હા, ઠરાવ તમે નાખો, કલેક્ટર સાહેબને તમે વિનંતી કરો.
કલેક્ટરને ઓફિસને હા નાખશે. તો જે આપણે નાખ્યો છે ને,
તો
હા, નાખ્યું છે ને,
નાખ્યો તો છે,
ઠરાવ નાખ્યો
તમે હુકમ લઈને આવો,
તો વિનંતી
તમે નાખ્યો ત્યાં સુધી આમાં લખેલું છે ને.
કામ રોકવાનો હુકમ લઈને આવો.
હવે એ તો ડીએ
તમે કામ રોકવાનો હુકમ લઈને આવો.
અહીંયા હું લખ્યું, તમારે કામ રોકાવું નહીં, તમારે કઈ પ્રોબ્લેમ હોય તો કલેક્ટરને અરજી કરો, ત્યાં સુધી કામ ચાલુ
હું હુકમ લઈ આવું, વાત તમારી કરી દીધી,
કરી કરી કરી
રહેશે,
કરી દીધી.
તમે
કામ ચાલુ રહેશે, ત્યાં સુધી કામ
કરી દીધી.
કલેક્ટર સાહેબ તમને
રોકાવું નહીં.
ઈ મને વંચાવ, એ મને નહીં, આ ઉપર લખ્યું છે, આના નીચે શું લખ્યું છે?
અહીંયા હું લખ્યું, કામ રોકાવું નહીં. હા, તો એવું ઉપર નીચેનું હોય કે ઉપર લખ્યું હોય નીચે ના હોય એમ
તો તો ભાઈ એક લાઈન ના આખો રૂલ ચેન્જ દીધા
તમે
એવી વાત કરો, કઈ રીતે રૂલ
મારા ભાઈ. હવે હું એગ્રીમેન્ટ માં તારા પાસે ઘર લખાવું,
સમજો ભાઈ, સાંભળો તમે,
હા,
એગ્રીમેન્ટ તારા પાસે ખેતર લઉં, અને
તમે સાંભળો ભાઈ.
એમને એમ હોય કે ઉપર
નીચે એમ લખાવું કે અગર હું ધારું તો જમીન પૂરી લઈ લઉં, પૈસા ના દઉં, નીચે લખું હાલશે?
હા લખવું ને ઉપર નીચેમાં ફરક હોય કે નહીં?
ઈ ઈ
તમે તમારી રીતે
તો હું એમ કહું, હું તારા ઘરનું લઉં,
ઈ વાત મેં
તમારી રીતે મેનિપ્યુલેટ કરો તમે વાતને.
એગ્રીમેન્ટ લઉં, હું તારા ઘરે એગ્રીમેન્ટ બનાવું અને નીચે એમ લખું
હું તમને એમ કહું હું, હા
ઈ અલગ અલગ વાતો રહેવા દો તમે.
કે મારી ઈચ્છા હશે તો પૈસા નહીં દઉં, હાલશે?
હું એ જ કહું, મેનિપ્યુલેટ કરે વાતને,
ના ના સાહેબ, અલગ વાત કેમ કહેવાય?
અરે ભાઈ હું નથી
એ
તમારી રીતે મેનિપ્યુલેટ કરો.
બનાવતો, ઠરાવ તો તું આમાં
અરે અલગ કેમ
અમારા
મને ઈ બતાવ.
કહેવાય? બધું એક જ થાય.
હું આમાં લખેલું ઈ જ વાંચું,
કહેવાય ને બધી જે
આપણે ગૂગલ ઓપન
આમાં લખેલું હોય ને ઈ જ
જેની જમીનમાં
ટેલિગ્રામ એક
વાંચું હું.
મિલકત જાતી હોય ને ત્યારે ખબર
હા
એટી એટી ફાઈવ
પડે.
હા હા
ઓપન કરું, એમાં મને ક્યાં તું એક લાઈન બતાવ કે અગર જે મારા ડીએમ ને આપે કે મારે આ પ્રોબ્લેમ છે, એના છતાંય ફોર્સફુલી તું કરે, મને એક શબ્દ બતાવ
હા. પછી એમ એમાં એવું એમાં એવું લખેલું છે કે તમે ત્યાં લખ્યો લેટર ત્યાં સુધી અમારે ઊભું રહેવાનું, એવું લખેલું છે એમાં?
તો એ ફોર્સફુલી કરવાનું લખેલ છે.
એમાં એમાં લખેલું છે ને તમારે કામ રોકાવવું નહીં, તમે
તમે કામ રોકવાનો સ્ટેનો ઓર્ડર
અને
હા
લેતા હો,
જેને પ્રોબ્લેમ હોય
ને
અમે ઊભું રાખી દેવી.
એ એટલે આ લાઈન તું તારા હાથે લખે છે, આમાં મને બતાવ ને.
પ્લસ તમારે હોય તો તમે સ્ટે લઈ આવો. બસ, આ મેં હાથે લખેલી હે તો આમાં કલેક્ટર એમ નામ સાઈન કરે મેં લખ્યું હોય તો?
ભાઈ સાંભળો તમે, ભાઈ તમે તમે ઉભા રહો ભાઈ. આ લોકો કામ કરવાનું લઈને આવ્યા છે કલેક્ટર સાહેબનો હુકમ.
એકસો દસ ટકા માન્યો, પણ એમાં સાહેબ એમાં બે લાઈન લખાય છે, એ પોતાનો એ પોતાની વાતને એકદમ હાઇલાઇટ કરે છે અને મારો હક આવે છે હું આ એમનો તો કાંઈ નથી, મને ખબર છે, એ તો ફાઇલ ના છે ડીએમ નો એકસો દસ ટકા, એકસો દસ ટકા
તમે તમે સ્ટે લઈ આવો કલેક્ટર સાહેબનો, તો અમે કામ ઊભું રાખી દેવી. બીજી વાત ન કરશો તમે. આમનું કાંઈ નથી. આ નીચે કલેક્ટર સાહેબનો હુકમ છે, નીચે કલેક્ટર સાહેબના હસ્તાક્ષર છે. તમે કલેક્ટર સાહેબનો હુકમ લેતા હો, અમે કલેક્ટર સાહેબનો હુકમ માની.
હા સાહેબ હુકુમ ડીએમ સાહેબ એક સિંગલ ઇન્ડિવિજ્યુઅલ હુકુમ આપે ના આપે ડીએમ સાહેબ એક,
અમે અમારું આમાં કંઈ નથી બીજું. કલેક્ટર સાહેબના હુકમને અમે નકારી ન હોગી. આ તમે જુઓ,
આખા ગામનું નામ લખેલું છે ને, ગામના જેટલા ખેડૂત છે બધાનું.
પણ એમાં એમ પણ લખેલ છે ને કે અગર કોઈને પ્રોબ્લેમ હોય તો એને ડીએમ, તો એક વાર ડીએમ મને એમ કહી દે સાઈન કરીને કે ભાઈ ફોર્સફુલી કરીશ રાહુલ તારા ખેતરમાં,
હમ તો જાય ને. હા, ક્યાં ના પાડીએ અમે? હા, અહીંયા હું લખેલું છે ફોર્સફુલી
ફોર્સફુલી કરવાનું
તો
નું કાંઈ કીધું
થતું જ નથી ને આમાં ક્યાં શબ્દો છે?
આ શું થાય છે?
નથી.
આ શું મારી પરમિશનથી થાય છે?
અહીંયા હું લખેલું છે કે તમારે કામ રોકાવાનું હોય, તમારે જે તમારે નુકસાની હોય માટે તમારે વળતર માટે
આ મારી પરમિશનથી થાય છે.
આ કલેક્ટર સાહેબના હુકમથી થાય
તમારે અહીંયા લેટર લખવો ત્યાં સુધી
એના નીચે
છે.
કામ ચાલુ રહે એમ.
એમ પણ લખ્યું છે મારા ભાઈ તું ઘડી ઘડી એક વાર મત ફરાવ, પછી એ તારે સાબિત કરવું બહુ ભારી પડશે, એ વાત તું સાબિત નહીં કરી એમ.
તો તમે એક વાત કરો તો મારે અમારી વાત કરવાની ને, તમે તમારી વાત કરો છો.
તો ભાઈ હવે કામ નહીં થાય,
ભાઈ આને એને ફોર્સફુલી બળજબરી કહેવાય, ઇંગ્લિશમાં કહેવાય હોસ્ટાઇલ ટેક ઓવર.
કામ નહીં થાય ભાઈ, જીવ જશે ભલે જાય, કામ નહીં થાય.
તું મારી પરમિશન, તું મારા તારા ઘરે આવી જાઉં વગર પરમિશન આવે
સરકાર સરકાર મારા ઘરે રોટલા નથી કરતી, સરકાર મને રોટલા નથી
એ તો પર્સનલ વસ્તુ આ સરકારી લાઈન.
સરકારી હોય તો ના નથી પાડતો, પણ સરકારે પણ કાયદાના હિસાબે, સરકાર પોતાની મરજીથી ના આવે.
કોઈ કહેતું નથી કે કાયદા હિસાબે
કાયદા તો
ગેજેટમાં શું લખેલ? ગેજેટમાં શું લખેલ?
શું લખેલું છે?
કે ખેડૂતને મંજૂરી હોવી જોઈએ.
મારી મંજૂરી
વાંચી લેજે ખેડૂત, મેં વાંચી લીધું હે ભાઈ.
ઝઘડા તો કર્યા નથી કે લઈ જશો.
તું ડીએમ થી ઓર્ડર લઈ આવ ને, તું આટલી મારી બળજબરી કર, ડીએમ નો ઓર્ડર લઈ આવ કે હું રાહુલ આહિર ના
તમે
બળજબરી નથી કરતો, મને કામ કરવાનું કીધું છે, મને કામ
આ બળજબરી છે, પ્યોર જબરી છે મારા ભાઈ. તું માનતો નથી, વાત અલગ છે.
કંપની વાળા અમને કામ કરવાનું કીધું.
તો તને કોણ ના પાડતું? કામ કર, બિંદાસ કર, પણ તું મારી પરમિશન વગર કેમ
લેવો ને પૂરી.
જેનો ખેડૂત એને વાતે કરી લીધી કે હું કાલે આવી મળવા.
હા, હું ખેડૂત નથી, હું બહારનો માણસ છું.
ખેડૂત તો છે.
ભગુભાઈને ફોન કર્યો તો ભગુભાઈ વાત થઈ.
ભગુભાઈ ના પાડે છે. ભગુભાઈ આ ઉભા ને યાર.
હા ભાઈ, હા, બરોબર.
તને ના પાડે છે, હવે બોલ તું શું કરીશ?
અરે કાલે શું વાત છે આપણે ભાઈ?
તમે ભગુભાઈ કાલે વાત થઈ હતી કે તમે રામાભાઈને મળશો, બરાબર?
હા, ભગુભાઈ. હા.
રામાભાઈને મળીને આવશો, આપણે વાત કરવાની તમે કીધું, તો પછી તમે પાછા બીજેથી તમે વાત કરી કે આમ તે આમ તેમ.
અરે આમ તેમ કાંઈ
તો તમે રામાભાઈ વાત કરી તો શું વાત કરી રામાભાઈ? તમે મળ્યા રામભાઈ મળ્યા? તો રામભાઈ મળ્યા કે કોઈને મળ્યા તમે? તમે મેં તમને કાલે ત્રણ ત્રણ મહિના ચોકી ના પાડી હતી. ત્રણ મહિના સુધી મારા ખેતરમાં ઢળવાનું નહીં.
અને મારા ભાઈ આ ખેતરમાં
ફોન તો તમારો જ હતો ને.
અને મારા ભાઈ ખેતરમાં પાક ઉભો છે, તું વગર પૂછે પાક નો નુકસાન કરવા માંડી ગયો. આ તો ખેડૂતની આ ખેડૂતની આવક પર અસર નથી.
પંચનામું કરો, પાકમાં કેટલું નુકસાન થવાનું છે.
ગવર્મેન્ટ કે ખેડૂતની આવક ડબલ કરશું, તું તમે ઝીરો કરશ.
ખેડૂતના
હવે નમો એપમાં તારા નામની કમ્પ્લેન નાખું ને કે આ ખેડૂત તમે કહો છો ડબલ ઇન્કમ કરશે, આ ભાઈ તમારી ઇન્કમ ઝીરો કરવા પર આયા છે.
कोई जीरो नहीं कर
तो क्या तो क्या डबल कर रहे हो?
डबल कर रहे हो?
ये क्या सोना उगा के जाओगे?
नुकसान होगा, नुकसान जंत्री प्रमाण जो
पूछोगे कभी करोगे?
कभी कभी
कौन करेगा?
नुकसान बिना हुए नुकसान भरपाई नहीं हो सकता है।
अरे भाई, ये देखो मैं इतना झगड़ा कर रहा हूँ, तब जाके तू पूछ रहा है।
जब नुकसान होगा तभी एरिया का मेजरमेंट होता है। एरिया का मेजरमेंट नुकसान होने के बाद ही होता है।
खड्डा खोदा था, पूछा था मेरे को आपने कि मैं ये करूंगा?
वो आपको नोटिस ऑलरेडी भेजा है ना, आपको नोटिस भेजा है।
नोटिस अपने घर पे घुमाने को नोटिस भेजना नहीं कहते।
हम अपने घर को नहीं होता है।
मेरा साइन तो है नहीं तुम्हारा।
आप आप साइन किया नहीं किया, कलेक्टर ऑफिस से भी आपको नोटिस आया है, सब जगह से हुआ है।
अरे भाई नोटिस आया, मेरे को तो मिला ही नहीं है ना। मेरा आप साइन दिखा सकते हो?
मिला तो फिर आप कैसे वहाँ पे जाकर के किए?
दिखा सकते हो आप?
फिर कैसे हियरिंग अटेंड किए आप?
ए भाई, डीएम का हर एक मीटिंग अटेंड किया, ये बात गलत नहीं करना।
बोल रहे हो ना? तभी तो तभी तो बोल रहा हूँ, बिना नोटिस के आपने अटेंड नहीं किया होगा।
आप लोग आज तक वाटिया में आए, हमारी मीटिंग
નથી આયા વાંઢિયામાં, નથી આયા.
कभी आया?
कब हुआ?
नहीं, कभी आया?
एक साल से चल रहा है।
कितनी बार हुआ?
एक साल से
कैमरा से चेक करावी।
चल रहा है।
नहीं आया, नहीं आया।
एक साल से मीटिंग।
मैं गांव में ही रहता हूँ।
आप गांव में रहते हैं तो हम लोग भी आते हैं ना।
वीडियो दिखा, वीडियो
पर्सनली पर्सनल किया होगा मीटिंग?
पर्सनल किसी से जिसका खेती है उसी के पास
तो पर्सनली होगा ना। हाँ हाँ बोलो।
इधर आए, मैं आज तक नहीं देखा आपको।
ये बोल रहा है मैंने वांडी मीटिंग है, तू
कभी आया मीटिंग करने को खेडूत
अरे वो सभी हमको बाद में
हम लोग
तो कौन करेगा?
जबरदस्ती कर कर सकते हो, आप जबरदस्ती कर सकते हो, पर ऐसा कौन सा आपने कानून पढ़ा भाई?
कौन करेगा तो कहीं के लिए? कलेक्टर साहब ने किया कि मीटिंग करो।
वीडियो शूटिंग तो होता ही है।
अरे कहाँ जान के मैंने
एक फोटो दिखा दो।
मीटिंग में होता है।
આપણે પ્રૂફ પડે।
और भाई मीटिंग में मैं नहीं मैं ही नहीं आया वांडिया की मीटिंग में, गांव में रह के कुछ भी बात मत बनाओ।
क्यों तुम्हें અધરો મીટિંગ કરી લીધી બેઠક।
कुलाड़ी मार रहे हो बैठे बैठे। तो वां- वांडिया में मीटिंग हो सर, आपके सामने गलत बोल रहा है।
कभी मीटिंग हुई
आप उसको कुछ बोलोगे भी नहीं, वो सामने सामने झूठ बोल रहा है।
हमको आपसे बात नहीं करना, पीआई साहब आ रहे हैं।
पीआई साहब को बोलेंगे कि जो झूठ बोलता है आप उसको कुछ बोल नहीं તો એ કહે છે દસ મીટિંગ કરી.
झूठ બોલવાનો સવાલ નથી. મારી વાત સાંભળો, સીધી શબ્દ તમને સીધો-
સાહેબ એ કહે છે દસ મીટિંગ એક મીટિંગ में तो પ્રૂફ નથી કરી આપ सकते हो। बड़ी बड़ी हाकता है।
ये लोग
અરે ભાઈ, મારી વાત સાંભળો.
उसको प्रोवोक करना बोलते हैं और आप क्या कर रहे हो? आप क्या कर रहे हो? मैं प्रो मैं प्रोवोक कर रहा हूँ और आप क्या कर रहे हो? आप मेरा हेल्प कर रहे हो।
हाँ, वही बोल रहा हूँ।
सर, प्रोवोक करना किसको बोलते हैं?
वो लोग काम
प्रोवोक करना किसको बोलते हैं, मुझे समझाएंगे प्लीज?
मेरे को बात करके फायदा नहीं है।
મારી વાત સાંભળો.
प्रोवोक किसको बोलते हैं कि आप बगैर पूछे घुस जाते हो, ये प्रोवोक करना नहीं है।
हम इलीगल नहीं, हम आदेश है।
आप आप मेरा आप मेरा काम छोड़ के हमको भगा रहे हो, इसको बोलते
તો તમે નહીં નહીં તમે
पुलिस बंदोबस्त है, पुलिस।
हाँ तो पुलिस है, वो तो मेरे लिए है, वो मेरा भारत का अधिकार है, इसलिए मेरे लिए है।
કલેક્ટર સાહેબના હુકમનો આપ અનાદર કરો છો, એમ કામ નહીં કરવા અનાદર કરો છો.
कलेक्टर का आप ऑर्डर भी गलत पढ़ रहे हो।
એટલે ગલત છે કલેક્ટર સાહેબ, ગલત ખોટા છે.
उसमें जब मैंने लिखा है कि
કલેક્ટર સાહેબ ખોટા છે એમ કહું છું.
आप डीएम साहब से, डीएम साहब का परमिशन है।
ભાઈ પહેલા મારી વાત સાંભળો, ખેડૂતની વાતો ખોટો કરવામાં આવે છે. ખેડૂત બરાબર, મારી વાત
કેનાથી વાત કરી ભાઈ? કોનેથી વાત કરી?
એક મિનિટ, અગર કલેક્ટર તો કલેક્ટર સાહેબ લખાઈ આવો કે રાહુલ ની પરમિશન હોય કે ના
કોનેથી વાત કરી તમે?
ઓર્ડર વગર તમે ખેતરમાં ઘૂસીએ નહીં ને.
હોય.
કેનો કેનો મેં ઓર્ડર આપ્યો તમને?
એક લાઈન
મેં તમને ઓર્ડર આપ્યો કામ કરવાનો?
સાહેબનો ઓર્ડર છે.
કલેક્ટર સાહેબ ઓર્ડર, કલેક્ટર એવી કીધું ને તમારે કે ખેડૂતની વગર પરવાનગી સિવાય નહીં કરવાનું.
સાહેબથી લખાઈ આવો કે હોય કે ના હોય.
તમને શું કીધું હતું કે ગામમાં જઈને મીટિંગ કરો?
ગામમાં મીટિંગ વાત થઈ હતી ને તમારે? ગામમાં મીટિંગ કરવાની વાત થઈ હતી ને?
आप डीएम को फोन करने की बात करते हो तो आप कलेक्टर साहब से लिखा के लाए ना कि राहुल के परमिशन हो या ना हो, मेरी जमीन में काम
ખોટા અવરોધો જો ખોટા અવરોધો ઊભા કરી રહ્યા છે યાર.
અરે તમે શું કરો છો?
કેટલો સમય આપ્યો છે? કેટલો સમય આપ્યો
હા, એક દિવસ આપ્યો કામ ચાલુ. હા.
હા, હું ભાઈ ભગુભાઈ અરજણ આહિર વાંઢિયા, કિસાન વાંઢિયા કિસાન સંઘના અધ્યક્ષ છું અને આ મારા ખેતરમાં વગર પૂછીએ આ ક- કે અદાણી કંપનીવાળાએ કામ ચાલુ કરી નાખ્યો છે. અને કલેક્ટર સાહેબ, કલેક્ટરમાં અમે રજૂઆત કરી હતી કે આ એ લોકો આ લોકો અદાણીવાળાને કીધેલું કે આ ખેડૂત સાથે મિટિંગ કરજો અને પછી કામ ચાલુ કરજો, પણ કે આ લોકો ખેડૂતનું માન્યો, અમારો કોઈનો માન્યા નથી. જો કલેક્ટરનો ઓર્ડર હતો એ બી નથી માન્યો અને અમારો કહેવાનો નથી માન્યો. અમારે વગર પરવાનગી આ ખેતરમાં ખાડો કરી નાખ્યો છે. બીજો આ આડો મોટો આ લોકો ખાડો કરી નાખ્યો છે. આ રોડની બાજુમાં જ મારું ખેતર છે, અહીંયા ગાયો ભેંસો બધી ની- નીકળે છે, નીલ ગાયો બી નીકળે છે. રાતના આમાં કોઈ જાનવર પડી જશે, આનો જવાબદાર કોણ? અને કંપનીવાળાને અમે રજૂઆત કરી કે આમાં ખાડો પડી જશે, ખાડો છે, કોઈ ગાય ઢોર માણસ પડી જશે તો આનું શું થાય? તો કંઈ ઉપરવાળો જાણે, હું કાંઈ જાણતો નથી એમ કહીને કંપનીવાળા નીકળી ગયા છે. હવે આનો જવાબદાર કોણ? હવે એ તો હું કાંઈ આમાં મને સમજણ પડતી નથી સાહેબ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.